અંજારમાં દબાણો પર સરકારી તંત્રનો સપાટો. અંજાર નગરપાલિકા વિસ્તારમાં આવતા વિસ્તારો પૈકી રોડના ફુટપાથ તથા કાચી પાકી દુકાનની આગળની કોઈપણ રીતે દબાણ થકી અડચણરૂપ હોય તેવા ટ્રાફિકના નડતર દૂર કરવા એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંજાર નગરપાલિકા, મામલતદાર કચેરી અને માર્ગ મકાન વિભાગ દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. આ અગાઉ દબાણકારોને પૂર્વે નોટિસ આપવામાં આવી હતી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. જેના ભાગરૂપે 100 જેટલા દબાણો દૂર થઈ ગયા હતા, જ્યારે 34 જેટલા કાચા પાકા દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા દ્વારા ફરી તાકીદ કરવામાં આવી હતી કે જે લોકો ખુલ્લામાં કે પોતાની માલિકીની જમીનમાં માંસ મટન વેચતા હોય તેમની પાસે ફૂડ વિભાગનું લાયસન્સ ન હોય તો તે સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સર્વેને નોંધ લેવા પણ ખાસ જણાવાયું હતું. જેમાં કળશ સર્કલથી ગંગાનાકા વિસ્તાર અને શ્રી જમીનવાળા હનુમાન મંદિરથી જેસલ તોરલ મંદિર સુધીના વિસ્તારોને દબાણ દૂર કરવામાં આવરી લેવાયું હતું. તેથી શહેરના અન્ય વિસ્તારોમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. મદદનીશ collector Shri Sunil, chief officer Shri Paraskumar Makwana સાહેબના માર્ગદર્શન દેખરેખ હેઠળ કચેરી અધિક્ષક શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, સુપરવિઝન અધિકારીશ્રીઓ સર્વશ્રી તેજપાલભાઈ લોચાણી, શ્રી ભરતભાઈ ઠક્કર, શ્રી અંસનભાઈ ખત્રી, શ્રી રશ્મિનભાઈ ભિંડે, શ્રી ગુંજનભાઈ પંડ્યા, શ્રી જીતેન્દ્રભાઈ જોશી, શ્રી ચિરાગભાઈ ઠક્કર તથા નગરપાલિકાના સ્ટાફ વગેરેએ કામગીરી કરી હતી. આ દબાણ હટાવ ઝુંબેશમાં ડીવાયએસપી શ્રી પરેશભાઈ રેણુકા, પીઆઈ શ્રી સિસોદિયા, મામલતદાર શ્રી રાહુલભાઈ ખાંભરા, માર્ગ અને મકાન વિભાગના સેક્શન અધિકારી શ્રી પરાક્રમસિંહ જાડેજા, વર્ક આસિસ્ટન્ટ શ્રી મહેન્દ્રભાઈ એસ પટેલ સાથે રહ્યા હતા. જેમાં અંદાજિત 35થી 40 પોલીસ જવાનો અને 15થી 20 મહિલા પોલીસનો સ્ટાફ બંદોબસ્તમાં સાથે રહ્યો હતો. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.